તો અમદાવાદ શહેરના ડીકેબિન વિસ્તારમાં IOC ફાટકથી વલ્લભ પાર્ક સુધીના રોડની હાલત અત્યંત બિસ્માર થઈ ગઈ છે. ત્યારે સ્થાનિક નાગરિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર તરફથી કોઈ પગલાં લેવામાં આવતા નથી. ત્યારે ચોમાસાની સિઝન શરૂ થઈ હોવાથી લોકોને વરસાદના પાણી ભરાવાની પણ ચિંતા સતાવી રહી છે. સાથે સાથે ગટરના ઢાંકણા પણ વારંવાર તૂટી જતા હોય છે, જેથી સ્થાનિક નાગરિકો અને રાહદારીઓ સાથે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે રેલવેના અંડરપાસની કામગીરી સાથે બીજા પ્રોજેક્ટ ચાલતા હોવાથી ચોવીસ કલાક ધૂળની ડમરીઓ ઉડતી હોવાથી વેપારીઓ અને દુકાનદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે ચોમાસા પહેલા રોડ, રસ્તા અને ગટરના પાણીનો નિકાલ કરવા પ્રિમોન્સૂન કામગીરી વહેલી તકે કરવામાં આવે તેવું સ્થાનિકો હાલ માંગ કરી રહ્યા છે.
पाँच महीने से रोड का, गटर का काम हुआ है, पब्लिक गिर रही है, बच्चे गिर रहे हैं, कोई कारपोरेटर एक भी नहीं आके देख रहा है, न म्युनिसिपल देख रही है। म्युनिसिपल को टैक्स लेना हो सुबह छह बजे सील मार देती है, बराबर। जरा इसको मंत्री लोगों को पहुंचाओ, एरिए के विधायक सांसद जी को, हमारे बहुत बड़े आदमी हैं।